એસએસ ઇનોવેશન ઇન્ટરનેશનલ કંપની દ્વારા ભારત દેશની પ્રથમ સર્જિકલ રોબોટ યાત્રા, જેની અંદર સર્જરી ઓન વ્હીલ્સ અદ્યતન ટેકનોલોજીનો આજ રોજ શુભારંભ કરવામાં આવ્યો.
હું ડૉક્ટર પરિમલસિંહ અજીતસિંહ ગરિયા, હું એક કન્સલ્ટન્ટ યુરોલોજિસ્ટ છું અને હું આઇકોન હોસ્પિટલની અંદર એક ડાયરેક્ટર છું અને સર્જન છું. એઝ એ યુરોલોજિસ્ટ અમારે ઇન્ટ્રા એબડોમિનલ સર્જરીની અંદર કિડનીની સર્જરીઓ, પ્રોસ્ટેટની સર્જરીઓ, બ્લેડરની સર્જરીઓ, એ બધી સર્જરીઓ અમારા ફિલ્ડમાં આવે અને આ બધી સર્જરીઓ ઘણી કોમ્પ્લેક્સ અને આપણે ગુજરાતીમાં કહીએ કે જટિલ સર્જરીઓ છે. એટલે એવા કેસીસની અંદર આપણે જ્યારે લેપ્રોસ્કોપી કરતા હોય અને એના કરતાં આપણે જો રોબોટિક સર્જરી કરીએ તો આપણું જે સર્જરીનું જે પ્રિસિશન છે, જે આપણે જે કહેવાય કે માઇન્યુટ ડિટેલ્સની અંદર જે સર્જરી કરવી પડે, એ સર્જરી આપણે આની અંદર વધારે સારી રીતે કરી શકીએ છીએ. અને અમે આ રોબોટિક સિસ્ટમ એક વર્ષથી અમારે ત્યાં છે અને જેમ અનુરાગ સરે કીધું તેમ આપણે આ મોર દેન 50 સર્જરી કરી ચૂક્યા છે. અને આ એક સિસ્ટમનો એ ફાયદો છે કે એ totally made in India system છે અને એને લીધે આપણે આમાં કહી શકાય ને કે એક ડેમોક્રેટિક સિસ્ટમ છે કે જે આપણા પેશન્ટોને આપણી જરૂરિયાત પ્રમાણે આપણા દેશમાં બનેલી વસ્તુઓ મળે, કે જેથી આપણે ઘણા બધા લોકોને આપી શકાય. અત્યાર સુધી શું થતું હતું કે રોબોટિક સિસ્ટમ એલાઇટ વર્ગ માટે જ હતી કે ભાઈ મોટા સેન્ટરમાં જ મળે, મોટી જગ્યાએ જ જવું પડે અને પેશન્ટને ઘણો બધો ખર્ચો કરવો પડે. જ્યારે આ રોબોટિક સિસ્ટમ મંત્રા સુરતમાં આવ્યા પછી હું એમ કહી શકું કે આપણે બધા માટે આ રોબોટ અવેલેબલ કરાવી શકીએ, એફોર્ડેબલ અને વધારે સારી રીતે એ બધા લોકોને મળી શકે અને ઘણા બધા લોકો આ રોબોટિક સર્જરીનો લાભ લઈ શકે એવી પરિસ્થિતિ છે. અને એમાં બી આપણે ખાસ કરીને જોઈએ કે જે આમણે જે અત્યારે વાત કરી કે એક મંત્રા બસ અને મંત્રા ટૂર ચાલુ કરી છે, તો એ લોકોની જે આ મંત્રાની સિસ્ટમ છે એ એવું છે કે તે ટેલિસર્જરી માટે બનેલી છે. ટેલિસર્જરી એટલે કે સર્જન કોઈ બીજી જગ્યાએ હોય અને સર્જરી કોઈ બીજી જગ્યાએ પરફોર્મ કરતી હોય. ધારો કે કોઈ સર્જરી છે કે જેનું એક્સપર્ટાઇઝ મારી પાસે નથી, મારી હોસ્પિટલમાં નથી, પરંતુ એનો જો એક્સપર્ટ છે જે બીજી જગ્યાએ છે, તો એ બીજી જગ્યાએથી પણ મારી હોસ્પિટલમાં એ સર્જરી કરે એવી કેપેબલ સિસ્ટમ એ લોકોએ વિકસાવી છે. અને એના જ ભાગરૂપે એ લોકોએ આ મંત્રા બસ જે છે એ ચાલુ કરી છે કે જેનાથી અવેરનેસ વધે અને એ લોકો આ ટેલિસર્જરીનો ફાયદો ઘણા બધા પેશન્ટને આપી શકાય. હા, એ જરૂર કહી શકાય કે ટેલિસર્જરી અત્યારે એકદમ બાળ અવસ્થામાં છે, પરંતુ ફ્યુચરમાં એ ઘણા આગળ સુધી જશે અને ઘણા બધા લોકોને આપણે આ રોબોટિક સર્જરીનો ફાયદો આપી શકશું એવું મારું દ્રઢપણે માનવું છે.
Anurag Nema from Icon Hospital. I am a GI and hernia surgeon. Mainly, we are using this robotic system since last about one years. We are very happy with it.
Because of its vision, the 3D vision, the magnified vision, and along with that, the dexterity of movements which we are getting, the ergonomics which we are getting, and because of that, and we have already performed more than 50 surgeries with this system in last one year without any much problems. And we see a good future of this robot in India as well as abroad because it is much cheaper and which is affordable to the normal Indian people as compared to the other systems which are available in the market and which have a much more cost as compared to this. So this is inbuilt made in India system and it is as good as the other systems which are available.